હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમને બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અત્યારમાં આપણું બ્લોગ શરૂ કરી દીધું છે.
હવે દહીં લઈ લીધું છે. હવે મરચું નાખી દઉં, હળદર નાખી દઉં, હા જીરું, હવે રાઈ વાટી નાખી દઉં. હવે સેવ નાખી દઉં. તો બની ગયું. હવે
અને અત્યારે મારી મમ્મી જો પાસે થોડીક બાકી હતી ગાર, એ ગાર કરવા માંડ્યા છે.
બાકી હતી ને તે કરવી પડે. હીતર સાહિત્ય કહેવાય એટલે સુરન બધી કરવી પડે એટલામાં.
હમ ગાર કરવા માંડ્યા છે એટલે બાકી રાખેલ હતી કાલ,
હા, કાલ બાકી રાખી હતી.
તો આજ કરવા માંડ્યા છે.
ચા પી લીધો.
પી લીધું કેમ અહીંયા સા?
હમ હા હા, તો મને
હમ
સુલો જેગવાઈ નહીં ને.
ક્યાં કેટલે મંગળા કર્યો છે.
હમ કોને બનાવી તો આપને ખબર નહીં, આપણે ત્યાં હતો તે પી લીધો. કોને
પપ્પાએ બનાવેલો હે.
એવું છે એમ ને?
હા,
છે.
પપ્પાએ સાહેબ બનાવી નાખ્યો અત્યારમાં.
હમ પી જ લીધો બનાવે તો.
હા, ત્યાં તો મારા પપ્પા નીરવા મીડા લાગે માલને. કરો છો
કાંઈ કપડા કાઢી.
કપડા કાઢો. ગુડી બેન
શીતળા સાહેબ પગે લાગવા જાવું ને પગ લાગવા
કેમ બેન પગનું હવે કેમ રૂ? હે
દુખે દુખે.
હજી દુખે.
દુખે, રોતી જ રાતની. જાનુ બેન શું કરો?
હમ કાંઈ નહીં, બેઠા.
બેઠા એમ ને?
હમ.
રોતા હરાય તે પગ દુખતો હોય ને તે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો આપણે અત્યારે જો મસ્ત મજાનો ઊભા થઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અત્યારે હે કે થોડુંક મોડા ઊભા થયા છીએ. સવારના તમારા ભાઈ અને બેન અને બધા બ્લોકે શરૂ કરી દીધેલો હતો, કારણ કે થોડીક મજા નહોતી કે થોડુંક મોડો ઊભો થયો હતો એટલા માટે એવું છે. તો અત્યારના તો જો સા ને એવું પી લીધું છે, ખાટલે બી એવું છું. ને આજે હે શીતળા સાતમ, તો બધાને શીતળા સાતમને હાર્દિક હાર્દિક શુભકામના મારા અને મારા પરિવાર તરફથી. તો હવે અત્યારે જો બધાને જવાનું છે શીતળા માના મંદિરે દર્શન ને એવું બધું કરવા. પછી આવે ને જે આપણે સાંજે રાંધ્યું હતું એ બધું ખાવાનું હોય, ત્યાં સુધી તો ન ખવાય. ટાઢું આજ આખો દી ખાવાનું હોય, સાત વાર ખાવાનું હોય એવું કહે બધાય. પહેલેથી તહેવાર હાલ્યા આવે એટલે ઉજવવાના જ હોય. ને આજે મંગેલામાં સા ને એવું બધું બનાવવાનું હોય, તો જો સા ને એવું પી લીધું છે અને જો બધા તૈયાર થઈ ગયા છે. પછીના બધા જાહે શીતળા માના મંદિર, પછી ના જઈને આપણે દર્શન કરાવી. અને અમારા ભાઈ ગયા છે રત્નેશ્વર, એ હમણાં આવી જાય રત્નેશ્વર જઈને, પછી આપણે દર્શન કરવા જઈએ.
હાલો યુટ્યુબ, હવે જો અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ ને હવે અમારે જવાનું છે દર્શન કરવા શીતળા માના. અમારા ગામમાં છે મંદિર, ત્યાં જવાનું દર્શન કરવા. તો બધા તૈયાર થઈ ગયા છે હવે.
હવે કુલેર લીધી છે.
હા, હું લીધું એ
પ્રસાદ કુલેર બનાવવાની છે હિતળાઈમાંની ના પ્રસાદ જોવે ને.
છે. હાલો, તૈયાર થઈ ગયા કે ગુડી બેન તૈયાર થઈ ગયા?
હા હાલો હવે
જાનુ બેન?
હા.
હાલો તો હવે જઈએ અમે શીતળામાં નાજીને મળશું. અત્યારે ફેમિલી પૂગી ગયા છે અહીંયા શીતળામાને દેરીએ અને અહીંયા તો થોડીક બે ગરદી છે અને અત્યારે પૂગી ગયા છે. જવામાં શીતળામાન મંદિર. પગે લાગવા નહીં જવાનું હોય.
જવાનું છે ને. હા પગલા
હાલો તો દર્શન કરી લઈ. હા ભાઈ, જોન બોલો તો
આયો જો.
અને બેન
ઓ ભાઈ જો.
જો અત્યારે દર્શન કરી લીધા છે ને હવે જાય ઘરે. અહીં તો દર્શન કરતા હતા, અમને એક છોકરી મળી કે તમારો બ્લોગ જોઈ છે.
અમે તમારો બ્લોગ જોઈશું, તમારો બ્લોગ બહુ મસ્ત આવે. આવડે બ્લોગ તમે બધા જોવો તો બહુ મસ્ત આવે છે. ખાલી લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
A few moments later.
અત્યારે જો ફાઇનલ પૂગી ગયા છે હવે ઘરે. ઘરે અમારે શાંતિ પર જલ્દી સૂતા છે. હા ભાઈ,
હા.
હવે મમ્મી ચોખા નાખે ઓહરીમાં.
ચોખા નાખવા પડે, કેમ કે આપણે હિતળાઈમાં ગાય કરેલી હોય એટલે આવીને સુલાને અને આ ગાયને ઉધારવી પડે. હા એ શીતળામાં પર વહેલા વહેલા આવી જાય. એ મારી
તો ફેમિલી જો હવે અમે બધા બેસી ગયા છીએ જમવા. બધા ગયેલા હતા દર્શન કરવા, દર્શન કરીને પછી જ જમવાનું હોય. જો આ તીખી રોટલી છે, તીખી જ છે ને,
હા,
મોળી છે ઈ.
મોળી છે.
હા, આ આ શીતળામાં.
આ તીખી છે,
આ શીતળાઈ માની પ્રસાદી કહેવાય.
હા હા.
આ તીખી છે, જો આ તીખી.
હા,
આ રાયતું, આ રાયતું.
આ જો આ રાયતું, પછી આ વાલોનું શાક બની ગયું છે. આજ આખો દી છે કે ટાઢું જ ખાવાનું હોય એવું હોય.
હમ.
હોય જાનું હાથ ફેરી કેટલી વાર જમી તું?
હાથ ફેર.
મરસા
હું આ પેલી વખત જમી.
કેટલી વખત જમી ને?
નહીં, કેમ નતો પેલા.
આપણે સાત વાર જમવાનું છે હો પાછું. હા એમ તઈને બેન હો ગુડી ધુવી.
આજ ખાવાનું હોય,
ઓ, આ
હા એમ
આજ હાથ વાર ખાવાનું હોય.
મોળી રોટલી,
તારે હતી
આ મોળી રોટલી,
તમારે દી
મારે
હા,
તમારે બા. હા
આ
બધાને
હા, બધાને
મોળી રોટલી, આવડી આ મોળી રોટલી.
ખાવાનું. મરસા સ્પેશિયલ છે અમારે શાંતિ માટે, સ્પેશિયલ મરસા.
હા, મોરી રોટલી મરચાઈ તળ નાખેલા જો. હા
તેલ ઢોળે ઓલા માથે.
જો એવું છે તો જમી લે. શું કરા ગુડી?
મેં
મહેંદી કેમ લે? હે
એ તો મને ના ખબર, માસી લઈ દઈ છે.
લે, તારા હાથમાં લીધી ને તને ને ખબર હે
લે
નહીં,
તો રેવા દઉં, તો રેવા દઉં.
કેમ લેવું લેવા તો રવા દે, મહેંદી ને લેવી રવા દે. ત્યાં આમ કરતા હમ હમ આમ કરી નહીં ઉલાલ મહેંદી ઉલાલ લીધી.
મેં લીધી, એ માસી લઈ દીધી, મને ના ખબર.
લે હા, એમને એમનું કઈ મહેંદી લીધી હે?
એ કેમ મેળામાં જવાનું છે એમ કે નહીં કાંઈ?
નહીં, માસી લઈ દીધી ખાલી, અમારે લેવી હતી ને તે.
તો તો મારે તમારે લેવી હતી તે લીધી હતી ને? હા, તો એમ કહેતા હતા અમારે લેવી હતી લીધી હતી. તો રાવાની તો ક્યાં ભાગી?
નહીં,
રો રો થોડો મળી તો બેન ને ચાલુ છે મહેંદી લેવાનું. હમ મસ્ત હે. આવડે હોની બેન મહેંદી લેતા?
આવડે હું પણ નીચા કરી દઈએ એમ
તો ઠીક, એવા આવા લીટર મને કરતા આવડે. લાય ગુડી હું લીધો
તો લઈ જવો ઓલા હાથમાં. બીજું હું એક વાર લઈ તો દીધી તમે.
મને આવડે જ છે લે.
હા, તેમ લઈ જવાની હોય, એમાં શું થઈ ગયું?
હમ લીધો ગુડી?
નહીં હો.
છે તો વાંધો નહીં. તો બસ તો ફેમિલી જો આજનો બ્લોગ અહીંયા જ સુધી. અને તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.